વિરમગામ મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ ખાતે વિરમગામ નગરપાલિકા ફાયર ટીમ દ્વારા મોકડ્રીલ યોજાઈ. વિરમગામ નગરપાલિકા ફાયર ટીમ દ્વારા આગના સમય દરમિયાન શું સાવચેતી રાખવી, આગના સમય દરમિયાન કયા સાધન વાપરવાની વિસ્તૃત માહિતી આપી હતી. આ મોકડ્રીલ દરમિયાન ફાયર ઓફિસર તથા આરએમઓ અધિકારી તથા ફાયરનો સ્ટાફ તેમજ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને માહિતી આપવામાં આવી હતી. Faizal Vora, Western Metro News, Viramgam.